શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
વિસનગર શહેરના આઈટીઆઈ પાસે બની રહેલા રેલવે ફાટકના ઓવરબ્રિજના કારણે બહારથી આવતા ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવતા શહેરના અંદરના કેટલાક વિસ્તારોમાં આવા ભારે વાહનો પ્રવેશ કરતા ટ્રાફિક જામ થઈ જતો હોવાથી દીપડા દરવાજા વિસ્તારમાં લોખંડની એંગલ નાખવામાં આવી હતી, જે કેટલાક દિવસોથી કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારીને પાડી દીધી હતી, જેના કારણે ભારે વાહનો અને એસટી બસો શહેરમાં પ્રવેશ કરતા Swala Darwaza વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ થઈ જતો હતો અને વાહન ચાલકો અને રાહદારીઓ તથા વેપારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા આજે સાંજે વહીવટીતંત્ર દ્વારા દીપડા દરવાજા વિસ્તારમાં લોખંડની એંગલ નાખવામાં આવી હતી, જેના કારણે ભારે વાહનો પ્રવેશ કરી શકશે નહીં, તેની એસટી તંત્ર અને વાહન ચાલકોએ નોંધ લેવી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.